નમસ્કાર મિત્રો, તમે સાંભળી રહ્યા છો કોમ્યુનિટી કા કારવા વિથ આરજે ધારા. ફરી વખત હું લઘુકથા લઈને આવી છું, પીનાબેન પટેલ દ્વારા લિખિત. લઘુકથાનું નામ છે એક કપ ચા. તો ચાલો સાથે મળીને એક કપ ચાની ચુસ્કીની મજા માણીએ. અરે વહુ બેટા, એક કપ ચા બનાવી લાવને. આ ડોસાને તો બીજું કંઈ કામ જ નથી, બસ ઉઠીને ચા ચાનું રટણ ચાલુ થઈ જાય. આ દૂધ, ખાંડ, ચા કેટલા મોંઘા થઈ ગયા છે. તે બબડતી બબડતી કપડાં ધોવા બેસી ગઈ. ફરીથી ચોકડીમાંથી બૂમ સંભળાઈ, વહુ બેટા, એક કપ ચા લઈ આવો ને. જુઓ, પહેલાં કમાઈને દૂધ, ચા અને ખાંડ લઈ આવો, પછી એક કપ ચા માંગજો. કામ ધંધો કંઈ છે નહીં અને ચાની તલબ લાગી છે. વહુ ચોકડીમાંથી મોટેથી બૂમ પાડીને બોલી, બેટા, તારી ઈચ્છા નથી તો મારે એક કપ ચા નથી પીવી. મને પણ મારા ઘરમાંથી આવું સાંભળવા મળે તો? આ તેના સસરાનો અવાજ ન હતો. તેને અવાજ જાણીતો લાગ્યો. તે કપડાં ધોતા ધોતા ઊભા થઈ અને બહાર આવી. સામેની વ્યક્તિને જોતાં જ મોઢામાંથી હળવી ચીસ નીકળી ગઈ. બાપુ, હું હમણાં જ ચા બનાવી લાવું. રહેવા દે બેટા, હવે મારે ચા નથી પીવી. આજે મને મારા પોતાના પર શરમ અનુભવાય છે કે છી, મારી દીકરીને મેં આવા જ સંસ્કાર આપ્યા. એવું નથી બાપુ, હું કામ. તે થોથવાતા શબ્દે બોલી. બેટા, હવે વધારે કહેવાની કંઈ જરૂર નથી. મને ચા પીવાની કેટલી ટેવ છે તું જાણે છે. તારી ભાભી જેટલી વાર કહું તેટલી વાર ચા બનાવી દેશે. હું પણ અત્યારે કંઈ કમાતો નથી, પરંતુ એણે મને ક્યારે મહેણું માર્યું નથી. તે આજે જે શબ્દો કહ્યા તે મારાય હૈયે સોસરવા ઉતરી ગયા. ગિરધરલાલને કેવું થતું હશે? મને જોતાં જ તારું વર્તન કેવું બદલાઈ ગયું? તો પછી એ તારા પિતા સમાન જ છે. તે જ મને રાતે ફોન કરીને ગિરધરલાલ વિશે આડું અવળું કહ્યું હતું, એટલે જ હું ગિરધરલાલને મળવા આવ્યો હતો. પણ મારો જ સિક્કો ખોટો છે એ મને સમજાઈ ગયું. હું ગિરધરલાલને મારી સાથે લઈ જાઉં છું. અમે બંને વડીલો વૃદ્ધાશ્રમમાં નિરાંતે રહીશું. ના બાપુ, એવું ના કહેશો. હું હવેથી પપ્પાજીને સાચવીશ. હવે પછી તમને મારા તરફથી કોઈ ફરિયાદ નહીં આવે. તેની આંખમાં આંસુ આવી ગયા. સારું બેટા, હવે તું રડીશ નહીં. સવારનું ભૂલ્યું સાંજે ઘરે આવે તો તેને ભૂલ્યું ના કહેવાય. જાગ્યા ત્યારથી સવાર. જા, એક કપ ચા નહીં, બે કપ ચા બનાવી લાવ. ફુદીના ઇલાયચીની સોડમ રસોડામાંથી આવી. સવારની ચાની તાજગીથી જીવન તરોતાજા થઈ ગયું. તમે સાંભળી રહ્યા હતા સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા સંચાલિત community radio station Radio Campus 90.4 FM.